નમસ્કાર મિત્રો, આ ખેડૂતો માટેની ચેનલમાં હું હરીભાઈ પટેલ તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજનો આ વિડીયો શિયાળુ પાકોની ખેતી કરતા દરેક ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી છે અને જાણવા જેવો છે. ખેડૂત મિત્રો, કોઈ પણ પાક હોય, જો તેમાં સારું ઉત્પાદન લેવું હોય તો છોડ જ્યારે મહિના દિવસનો થઈ જાય અથવા તો જ્યારે વૃદ્ધિ વિકાસની અવસ્થામાં આવે ત્યારે જરૂરી પોષક તત્વો આપવા ખૂબ જ જરૂરી હોય છે. ખેડૂત મિત્રો, આ સમયે જો જરૂરી પોષક તત્વો પૂરા પાડવામાં આવે તો છોડનો વૃદ્ધિ વિકાસ ઝડપથી થાય છે, છોડ મજબૂતી પકડી લે છે, તંતુ મૂળમાં વધારો થાય છે અને છોડ પીળો પડવો, સુકારો આવવો, વધ અટકવી જેવી દરેક સમસ્યાથી પાકને બચાવી શકાય છે. જેના પગલે કોઈ પણ પાક હોય, ધાણા હોય, જીરું હોય, ઘઉં હોય કે ચણા વરિયાળી જેવા પાક હોય, દરેક પાકોમાં ફાલ ફૂલ સારા બેસે છે અને પરિણામે ઉત્પાદનમાં પણ વધારો થાય છે. તો મિત્રો, છોડની આ અવસ્થાએ અથવા તો એક મહિના દિવસનો થઈ જાય ત્યાર પછી પાણી સાથે અથવા તો યુરિયા ડીએપી ખાતર સાથે હુમિક 98% તત્વો આપવામાં આવે તો ખૂબ સારું એવું પરિણામ મળે છે. ખેડૂત મિત્રો, ઘણા બધા પ્રગતિશીલ ખેડૂતો છેલ્લા 3-4 વર્ષથી પાકમાં આ હુમિક 98% પોષક તત્વો આપે છે અને ખૂબ સારું એવું ઉત્પાદન લે છે. અને આ તત્વ નાખ્યા બાદ માત્ર 7 જ દિવસમાં તમને રિઝલ્ટ દેખાવા લાગે છે. છોડમાં નવી ફૂટ આવે છે, નવા તંતુ મૂળ વધે છે, ડુંગળી બટાકા જેવા પાકોમાં કંદની સાઇઝ વધારે છે અને કોઈ પણ પાક હોય, જો તેને તંદુરસ્ત કરવો હોય અને ઝડપી વૃદ્ધિ વિકાસ કરાવવો હોય તો આ હુમિક 98% ખૂબ સારું એવું કામ આપે છે. જેથી ઝાઝું નહીં તો થોડું ઘણું નાખી આ તત્વનો અનુભવ દરેક ખેડૂતોએ કરવા જેવો છે. અને મિત્રો, આ હુમિક એસિડ તત્વની એક સારી બાબત એ કહેવાય કે આ તત્વ કોઈ કેમિકલ કે રાસાયણિક નથી, 100% ઓર્ગેનિક છે. અને ગુજરાત અને ગુજરાતની બહારના લાખો ખેડૂતોને આ તત્વનું ખૂબ સારું એવું રિઝલ્ટ મળ્યું છે. અને આના ફાયદાઓને ધ્યાનમાં રાખીને ઘણા બધા પ્રગતિશીલ ખેડૂતો આ તત્વનો પુષ્કળ પ્રમાણમાં ઉપયોગ કરે છે, કેમ કે આના ઉપયોગથી જમીનમાં potassium, magnesium, iron, phosphorus, calcium અને નાઇટ્રોજન જેવા જરૂરી પોષક તત્વોને એકત્ર કરી છોડના મૂળ સુધી પહોંચાડે છે. અને જ્યાં જ્યાં તમે આ હુમિક એસિડ 98%નો ઉપયોગ કરેલો હશે ત્યાં ત્યાં તમને 100% પાકું પરિણામ દેખાશે.
ખેડૂત મિત્રો, આ હુમિક તત્વનો ઉપયોગ કેમ કરવો અને ઓરિજિનલ હુમિક કેવું હોય છે અને ક્યાંથી મળશે તેની વાત કરું તો મિત્રો, આ હુમિક એસિડના ઘણા બધા પ્રકાર હોય છે, પરંતુ હું તમને જે હુમિક એસિડની વાત કરું છું તે હુમિક એસિડ 98% વેરિએશનમાં આવે છે. કેમ કે હુમિક 98%માં સૌથી વધારે હુમિક આવે છે અને ફુલવિક પણ આવે છે અને પાણીમાં નાખશો તો હલાવ્યા વગર પણ પાણીમાં ઓટોમેટિક ભળી જાય છે. અને મિત્રો, આ હુમિક એસિડનો ઉપયોગ તમે ત્રણ રીતે કરી શકો છો. પહેલું તો તમે આ તત્વને સીધું જમીનમાં રેતી સાથે અથવા તો યુરિયા, ડીએપી કે એનપીકે જેવા ખાતર સાથે મિક્સ કરીને સીધું જ જમીનમાં આપી શકો છો, અથવા તો પાણી સાથે પણ પિયતમાં આપી શકો છો અને છંટકાવ કરવો હોય તો છંટકાવ પણ તમે કરી શકો છો. અને મિત્રો, આ ખાતરને નાખવાનું માપ તમને આપી દઉં તો જમીનમાં ખાતર સાથે જો આપવું હોય તો 1 એકર જમીનમાં 1 કિલો અને પિયત સાથે આપવું હોય તો 2થી 2.5 વીઘા જમીનમાં 1 કિલો પાઈ દેવું. અને જો છંટકાવ કરવો હોય તો પ્રતિ પંપ 30 ગ્રામ હુમિક એસિડ નાખી છંટકાવ પણ કરી શકાય છે. અને મિત્રો, આ ઓરિજિનલ હુમિક એસિડ ક્યાંથી મળશે અને 100% ગેરંટીવાળું અને સરકારી લેબ ટેસ્ટમાં પાસ થયેલું સરકાર માન્ય હુમિક એસિડ ક્યાંથી મળશે અને કેટલી કિંમતમાં મળશે તેની વાત કરું તો મિત્રો, આ હુમિક એસિડ 98% તમારા તાલુકા સુધી અથવા તો તમારા વિસ્તાર સુધી મગાવવા માટે 9510930529 ઉપર ફોન કરી ઓર્ડર લખાવી શકો છો અને ઓર્ડર કર્યાના 2થી 3 દિવસમાં પાર્સલ તમને મળી જશે. અને ઓરિજિનલ હુમિક એસિડનું 1 કિલોનું પેકેટ 400 રૂપિયામાં આવે છે. હાલમાં ઘણા બધા એગ્રોવાળા અને ઘણી બધી કંપનીઓ આ હુમિક એસિડના 700-800 સુધીના ભાવ લે છે, તેમ છતાં ઓરિજિનલ હુમિક એસિડ આપતા નથી. જેથી ખાતરીબંધ હુમિક એસિડ 98% માત્ર 400 રૂપિયાની વ્યાજબી કિંમતમાં મગાવો અને તમારા ખેતરમાં એકવાર આનો ઉપયોગ કરો તેવી ભલામણ છે. ખેડૂત મિત્રો, જાજુ નહીં તો માત્ર 1થી 2 પેકેટ મગાવો અને એકવાર આ તત્વનો પ્રયોગ કરો, તમને સારું રિઝલ્ટ મળે તો વધારે મગાવજો. ખૂબ સારું રિઝલ્ટ છે અને હું પણ મારા ખેતરમાં આ તત્વોનો ઉપયોગ કરું છું અને દેશના ઘણા બધા પ્રગતિશીલ ખેડૂતો આ ઉપયોગી પોષક તત્વોનો ઉપયોગ કરી ખૂબ સારું ઉત્પાદન મેળવે છે. હાલ મિત્રો, આજના કૃષિ કાર્યક્રમમાં બસ આટલું જ. જો માહિતી સારી લાગી હોય તો તમારા દરેક મિત્ર મંડળ સુધી પહોંચાડજો, જેથી દરેક ખેડૂતો સારી માહિતી જાણી શકે અને ખેતીમાં વધુ સારું ઉત્પાદન મેળવી શકે. હાલ મિત્રો, રજા આપશો. જય જવાન, જય કિસાન.